એક પ્રગતિશીલ ખેડૂતે કમાલ કરી, ત્રણ વીઘામાં કરી સુગંધિત છોડની ખેતી.
અરવલ્લી જિલ્લાના પહાડપુર ગામના ખેતરમાંથી પસાર થાવ અને સુગંધ આવે તો અચરજ ન પામતા, કેમ કે આ ગામના એક ખેડૂતે કરી છે સુગંધિત છોડની ખેતી. અરવલ્લીના પહાડપુરના ખેડૂત અનિલભાઈ પટેલે પ્રથમ વખત સુગંધિત છોડની ખેતી શરૂ કરી છે. આ ખેડૂતે ત્રણ વીઘામાં જીરેનીયમ છોડ વાવ્યા છે. આ છોડનો ઉપયોગ અત્તર અને અન્ય સુગંધિત તરલ પદાર્થ બનાવવામાં થાય છે, જેમાંથી આ ખેડૂતની મબલક આવક થાય છે. જીરેનિયમને ગરીબોનું ગુલાબ પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત જીરેનિયમના અનેક ફાયદાઓ છે. જીરેનિયમના તેલની બજારમાં ભારે માંગ છે. આ છોડના ફૂલમાંથી તેલ કાઢી શકાય છે. તદુપરાંત અલ્ઝાઇમર, ખીલ, સોજો અને એકી જેવી સ્થિતિમાં ઉપયોગમાં લઈ શકાય છે. આ વધતી ઉંમરને પણ રોકે છે તથા એરોમાથેરાપી, સૌંદર્ય પ્રસાધન, સેન્ટ અને સુગંધિત સાબુ બનાવવા માટે કરવામાં આવે છે. સામાન્ય રીતે આ તેલ લીટર દીઠ નવથી દસ હજાર રૂપિયામાં વેચાય છે. જીરેનિયમની ખેતીમાં ખર્ચ ઓછો થાય છે. ખેતીમાં દવા, ખાતર અને બિયારણનો ખર્ચ થતો નથી. માત્ર જીવામૃત છાંટી તૈયાર કરવામાં આવે છે. પહાડપુરના ખેડૂત અન્ય ખેડૂતો માટે રાહ ચીંધી રહ્યા છે.